અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
સરકારી વિનયન કોલેજ તળાજા ખાતે તારીખ 29/12/2025ના રોજ પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન પીએમ ઉષા, રાષ્ટ્રીયતા ઉચ્ચતર શિક્ષા અભિયાન આરયુએસએ અને સીડબ્લ્યુડીસી કમિટી વિરુદ્ધ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ અને એનએસએસ સમિતિના સંયુક્ત ઉપક્રમે કોલેજની વિદ્યાર્થીની બહેનો માટે સ્વસ્થ નારી અને સુખી પરિવાર વિષય અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં કોલેજના આમંત્રણને માન આપીને જનરલ હોસ્પિટલના ડૉક્ટર પંકજભાઈ રાઠોડ અને ડૉક્ટર પૂજાબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર પૂજાબેન સોલંકીએ કોલેજની વિદ્યાર્થીની બહેનોને સ્ત્રી સ્વાસ્થ્ય અને સ્ત્રીઓની શારીરિક સમસ્યાઓ વિશે માર્ગદર્શન આપેલ અને કોલેજની બહેનો સાથે સમૂહ ચર્ચા કરેલ. તેમજ ડૉક્ટર પંકજભાઈ રાઠોડ અને ડૉક્ટર પૂજા સોલંકી દ્વારા કોલેજના વિદ્યાર્થીઓના નિદાન પણ કરવામાં આવેલ અને નિદાન દ્વારા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વિશે અવગત કરેલ તેમજ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ. આજરોજ સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય શ્રી ડૉક્ટર મનીષાબેન શાહના નેતૃત્વ હેઠળ આરયુએસએના કોઓર્ડિનેટર ડૉક્ટર વર્ષાવાળા અને સભ્ય ડૉક્ટર બીપી વ્યાસ સાહેબ, એનઓ ભાલિયા સાહેબ તેમજ સીડબ્લ્યુડીસીના કોઓર્ડિનેટર ડૉક્ટર વર્ષાવાળા અને સભ્ય એલ બાંભણિયા સાહેબ, પૂર્વીબેન ઉપાધ્યાય મેડમ અને કુમારી વંદનાબહેન અને એનએસએસના કોઓર્ડિનેટર એન ઓ ભાલિયા અને ડૉક્ટર બીપી વ્યાસ સાહેબ દ્વારા કરવામાં આવેલ. આજરોજ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ.